જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં આપણે અનેક અવનવા વસાણા બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે જે વસાણું બનાવવાના છીએ ને એનો તમે રોજનો ખાલી એક ટુકડો ખાશો ને તો આખું વરસ તમને સાંધાના, ગોઠણના, કમરના, વાના જરાય દુખાવા નહીં થાય અને સાથે સાથે blood sugar level, cholesterol, blood pressure બધું જ કંટ્રોલમાં રહેશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. આજે આપણે કડવો ન લાગે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો સરસ મજાનો મેથીપાક બનાવવાના છીએ, જેના માટે અહીં મેં સૂકી મેથીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી અને ત્યારબાદ લોટ ચાળવાની ચાળણીથી ચાળીને લઈ લીધી છે. તો લગભગ પોણી વાટકી જેટલો મેથીનો પાવડર છે, તેના સાથે એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ એટલે કે ભાખરીનો લોટ લીધેલો છે. તમે એની બદલે રેગ્યુલર ઘઉંનો લોટ પણ લઈ શકો છો. સાથે પોણી વાટકી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે, મોટું છીણ લીધું છે. એક વાટકી જેટલો ગોળ અને અડધી વાટકી જેટલો ગુંદર લીધેલો છે, જેને મેં ખાંડણીમાં અધકચરો ખાંડી લીધો હતો, જેથી સરસ એનું ટેસ્ટ અને ક્રન્ચીનેસ આવે. સાથે પાંચ કપ જેટલા ડ્રાયફ્રૂટના ટુકડા, એક વાટકી જેટલું જામેલું ઘી લીધેલું છે. જો તમે ઓગળેલું ઘી લેતા હોય તો દોઢથી પોણા બે વાટકી જેટલું લેવું પડશે. અને સાથે જ પા વાટકીથી થોડોક વધારે અથવા તો કહી લો કે અડધી વાટકી જેટલો અડદનો લોટ લીધેલો છે. અડદની દાળને મિક્સરમાં પીસી અને ચાળણીથી ચાળીને મેં લઈ લીધો હતો. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો, એ જ વાટકી પ્રમાણે તમારે બધા માપ લેવાના. મેં અહીં નાની વાટકી પ્રમાણે બધા માપ લીધેલા છે. તો હવે કઢાઈની અંદર આપણે અડધું ઘી લઈ લઈશું અને આની અંદર આપણે જે ઘઉંનો લોટ લીધેલો હતો કરકરો તે એડ કરી દઈએ. તમે સાદો ઘઉંનો લોટ પણ લઈ શકો છો, રોટલી માટે જે આપણે વાપરતા હોઈએ તે લોટ પણ લઈ શકો છો, પણ કરકરો લોટ લેવાથી ટેક્સચર થોડુંક સરસ આવે છે અને સરસ ક્રન્ચી બને છે, જેથી ખાવાની મજા આવે છે. તો મીડિયમ ફ્લેમ પર આપણે આ ઘઉંના લોટને શેકી લઈશું. આપણે આની અંદર ઘઉંનો લોટ અને અડદનો લોટ બંને થઈને લગભગ દોઢ વાટકી જેટલો લોટ લીધેલો છે અને તેની સામે પોણી વાટકી જેટલો મેથીનો ભૂકો છે અથવા તો મેથીનો પાવડર છે. એટલે આ મેથી પાક ખાવામાં એટલો બધો કડવો નહીં લાગે અને આપણે એક અલગ જ રીતના બનાવવાના છીએ, જેના કારણે મેથીનો ટેસ્ટ એટલો બધો નહીં આવે. અને આમ જોઈએ તો મેથીપાક રેગ્યુલર દર શિયાળામાં ખાવો જ જોઈએ, જેનાથી તમને હાડકાના બિલકુલ દુખાવા નહીં થાય. અને મેથી ખાવામાં કેટલી ગુણકારી છે તે આપણે બધા જ જાણીએ છીએ, પણ એમનેમ મેથી કોઈ નથી ખાતું હોતું. તો આ રીતના તમે મેથી ખવડાવી શકો છો. તો ઘઉંનો લોટ સાધારણ શેકાઈ જાય ત્યારબાદ આની અંદર આપણે અડદનો લોટ નાખી દઈએ અને આને પણ મીડિયમ તાપે શેકી લઈશું. અડદનો લોટ સાથે નહીં નાખી દેવાનો, ઘઉંનો લોટ સાધારણ શેકાય પછી નાખવાનો, કેમ કે જો પહેલાંથી જ નાખી દઈશું ને તો અડદનો લોટ વધારે આકરો થઈ જશે અને જેના કારણે ટેસ્ટ સરસ નહીં આવે. તો આને મિક્સ કરતા રહી અને આની અંદર હજી આપણે એકાદ ચમચી જેટલું ઘી નાખી દઈશું.
જેથી લોટ શેકાવામાં સરળતા રહે અને જલ્દીથી શેકાઈ જાય, મિશ્રણ થોડુંક ઢીલું થઈ જાય એના માટે થઈને. દરેક જણાને વસાણામાં ઘીનું પ્રમાણ વધારે ઓછું ગમતું હોય છે, તો તમારે જો ઘીનું પ્રમાણ વધારે લેવું હોય ને તો તમે બે વાટકી જેટલું પણ લઈ શકો છો. પણ હું બને એટલા ઓછા ઘીનો ઉપયોગ કરીને વસાણા બનાવતી હોઉં છું, જેથી ઘી બહુ વધારે ન ખવાઈ જાય. તો આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુઅસ હલાવતા રહીને શેકી લઈશું. તો જો બંને લોટ શેકાઈને એકદમ સરસ બદામી કલર આનો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખી અને આની અંદર જે ગુંદ લીધેલો હતો તે એડ કરી દઈશું. તમે ગુંદરનું પ્રમાણ ઓછું પણ લઈ શકો છો, પણ મેં થોડુંક વધારે લીધું છે, જેના કારણે એકદમ સરસ ક્રન્ચી ટેસ્ટ આવશે. તો આપણું મિશ્રણ ગરમ હોવાથી અને ઘી હોવાથી ગુંદર સરસ ફૂટી જશે. તો ગુંદર પણ શિયાળામાં ખાવો જ જોઈએ, પણ જનરલી એમનેમ ગુંદરનો પાક બનાવીએ અથવા તો લાડુ બનાવીએ તો બધાને નથી ભાવતા હોતા. તો આ રીતના આપણે વસાણામાં થોડો થોડો ગુંદરનો ઉપયોગ કરી અને આખા શિયાળામાં ગુંદર પણ ખાઈ શકીએ છીએ. તો ધીમા તાપે હલાવતા હલાવતા ગુંદર એકદમ સરસ ફૂટી ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ કઢાઈને નીચે લઈ લઈશું અને એક બીજી કઢાઈ લઈ લઈએ. તેની અંદર બાકીનું જે ઘી બચેલું હતું તે બધું જ આપણે એડ કરી દઈશું. અહીં તમે ઘીનું પ્રમાણ થોડુંક વધારે લેવું હોય તો હજી લઈ શકો છો. અને હવે આની અંદર આપણે જે સુધારેલો ગોળ લીધો હતો તે એડ કરી દઈશું. ગોળ આપણે સુધારીને લીધેલો હોવાથી તરત જ ઓગળી જશે અને આપણે આમાં કોઈ પાયો નથી લેવાનો, ખાલી ગોળ ઓગળે એટલું જ આને આપણે ગરમ કરવાનું છે. તો ગોળ, મેથી, ગુંદ આ બધું શિયાળામાં ખાવું જ જોઈએ, જેના કારણે આખું વરસ આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. તો અહીં આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે એકદમ સ્લો ફ્લેમ પર જ આપણે મેથીનો જે ભૂકો કરીને રાખ્યો હતો તે આની અંદર એડ કરી દઈશું. આવી રીતના ગોળની અંદર મેથી ઉમેરવાથી મેથીની કડવાશ ઘણા અંશે ઓછી થઈ જાય છે અને એનો ટેસ્ટ સરસ આવે છે. આ મેથી પાક છે તેવો બનશે કે તમે ખાશો એટલે શરૂઆતમાં તો ખબર જ નહીં પડે કે આની અંદર મેથી નાખેલી છે. છેલ્લે સાધારણ મેથીનો ટેસ્ટ આવશે, પણ એટલો તો આપણે ખાઈ શકીએ, બહુ કડવો નહીં લાગે. તો તમે જો ક્યારેય મેથી પાક ન બનાવ્યો હોય ને તો આ રીતના ટ્રાય કરજો. તો મેથીને પણ ગોળ સાથે મેં લગભગ એકાદ મિનિટ માટે સાંતળી લીધી છે અને એકદમ સરસ મેથીની સુગંધ આવવા લાગી છે. તો હવે આપણે કોપરાનું જે છીણ લીધેલું હતું તે નાખી દઈએ. એકથી બે ચમચી જેટલું છીણ હું ઉપર ગાર્નિશિંગ માટે રાખી દઉં છું. સાથે ડ્રાયફ્રૂટના ટુકડા નાખી દઈએ અને એક ચમચી જેટલો મેં અહીં બત્રીસું પાવડર અથવા તો જેને કાટલું પાવડર કહે છે તે લીધેલો છે, કેમ કે તેમાં બત્રીસ પ્રકારના વસાણા આવી જાય છે. પણ તમે એની બદલે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, એલચી પાવડર એવી રીતના અલગ અલગ પાવડર પણ એડ કરી શકો છો. તો આ બધું મિક્સ થઈ ગયું છે, આને પણ નીચે લઈ લઈએ. અને હવે આપણે જે લોટ શેકીને રાખ્યો હતો તે કઢાઈ લઈ લઈશું. તેની અંદર આ ગોળ અને મેથીવાળું જે મિશ્રણ છે તે નાખી દઈએ.
અત્યારે તમને એવું લાગતું હશે કે મિશ્રણ ખૂબ જ ડ્રાય લાગી રહ્યું છે, પણ લોટના કારણે થાળીમાં જ્યારે આપણે પાથરશું તો એકદમ સરસ સેટ થઈ જશે. તો આને આપણે સ્લો ફ્લેમ પર જ બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર હજી હું એકાદ ચમચી જેટલું ઘી એડ કરી દઈશ, જેથી સહેજ લસલસતું થઈ જાય. તમારે ઘીનું પ્રમાણ વધારે રાખવું હોય તો રાખી શકો છો. તો આવી રીતના ઉપરથી ઘી નાખવાથી મિશ્રણ સરસ મિક્સ પણ થઈ જાય છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. તો આને બધાને બરાબર મિક્સ કરી લીધું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈ લઈએ અને ઘીથી ગ્રીસ કરેલી થાળી છે તેની અંદર આને આપણે પાથરી દઈશું. તમે ઈચ્છો તો હાથેથી આના નાના નાના લાડુ પણ વાળી શકો છો, પણ આવી રીતના હું પાથરી દઉં છું જેથી જલ્દીથી કામ થઈ જાય. તો જો આને દબાવીને સરસ મેં સેટ કરી દીધું છે. હવે ઉપરથી જે કોપરાનું છીણ બચ્યું હતું તે ગાર્નિશિંગ માટે નાખી અને હાથેથી સહેજ દબાવી દઈશું. તમે ઈચ્છો તો આની ઉપર ડ્રાયફ્રૂટની કતરણ પણ એડ કરી શકો છો. અને હવે સાધારણ ગરમ હોય ત્યારે જ આપણે આના કાપા કરી લઈએ. તો એક ટુકડો ખાલી રોજ તમે આ ખાઈ લેશો તો આખું વરસ તમે બીમાર નહીં પડો, તમારી રોગપ્રતિકારક શક્તિ પણ એટલી જ વધી જશે. તો હવે ટુકડો કાઢીને પણ હું તમને બતાવી દઉં. જો એકદમ સરસ આપણો મેથીપાક બનીને તૈયાર થઈ ગયો છે અને સોફ્ટ અને ગુંદરના કારણે સરસ કણી કણિયાની લાગશે, ખાવાની મજા આવશે, સરસ ક્રિસ્પી એ લાગશે. તો તમે પણ એક વખત આવી રીતના મેથી પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમે મેથીપાક ક્યારેય ન બનાવ્યો હોય તો આ શિયાળામાં ટ્રાય કરજો અને રોજનો એક ટુકડો ખાજો, એનાથી આખું વરસ તમારી રોગપ્રતિકારક શક્તિ સારી રહેશે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.